ચાલો મિત્રો, આજે આપણે જાણીશું મૃત્યુનું કારણ બની શકે છે આ ચાર બાબત, આજે જ કરી દેવો જોઈએ તેનો ત્યાગ. આચાર્ય ચાણક્યએ માનવ કલ્યાણ માટે ખૂબ જ સરળ અને સારા નિર્દેશો તેમના નીતિશાસ્ત્રમાં આપ્યા છે, જેનું દરેક વ્યક્તિ સરળતાથી પાલન કરી શકે છે અને પોતાના જીવનમાં સુખ સમૃદ્ધિ સાથે સફળતા મેળવી શકે છે. પોતાની નીતિઓમાં ચાણક્યએ જીવનની સિદ્ધાંતિક બાજુને બદલે વ્યવહારિક બાજુ પર વધુ ભાર આપ્યો છે. તેમના નીતિશાસ્ત્રમાં જીવનની કઠિન પરિસ્થિતિઓ અને સમસ્યાઓને ઉકેલવા માટે અને તેમાંથી બહાર આવવા માટે ઘણા માર્ગો અને નીતિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચાણક્યની આ નીતિઓ હંમેશા માનવ જીવન માટે ઉપયોગી માનવામાં આવી છે. આચાર્ય ચાણક્યએ તેમની એક નીતિમાં કેટલીક એવી વ્યક્તિ વિશે પણ ઉલ્લેખ કર્યો છે જે તમારા માટે કષ્ટદાયક હોય છે. આ વ્યક્તિને સાથે રાખવાથી તમને પૃથ્વી પર જ નરકનો સ્વાદ મળી જાય છે અને કેટલીક વાર આ વ્યક્તિઓ મૃત્યુનું પણ કારણ બને છે. પોતાના નીતિશાસ્ત્રમાં ચાણક્યએ આવા વ્યક્તિઓથી દૂર રહેવાની પણ સલાહ આપી છે. દુષ્ટ સ્ત્રીઓ અને પત્ની, નીચ વિચારધારા ધરાવતા મિત્રો, સામે જવાબ આપતા હોય તે પ્રકારના નોકર અને જે ઘરમાં સાપનો વાસ હોય તે ઘર, આ તમામ બાબતો વ્યક્તિના મૃત્યુનું કારણ બની શકે છે. ચાણક્ય કહે છે કે જો વ્યક્તિ આ બધાથી બચવા માંગતો હોય તો તેમણે આ ચારેયનો ત્યાગ કરવો જોઈએ. આ ચાર વસ્તુઓ માણસ માટે જીવતા જીવ મૃત્યુ થવા સમાન છે. નીચ વિચારધારાના મિત્રો. દરેક વ્યક્તિના જીવનમાં મિત્રોનું સ્થાન આગવું હોય છે. તે પોતાના સુખ દુઃખની દરેક વાત મિત્રો સાથે કરતો હોય છે. આચાર્ય ચાણક્યનું કહેવું છે કે જો તમારો મિત્ર ખરાબ વિચારધારા અને નીચ આચરણવાળો હોય તો તમારે તેની સંગતથી તરત જ દૂર થઈ જવું જોઈએ. આવા મિત્ર વ્યક્તિને નુકસાન પહોંચાડી શકે છે. જો તમારો મિત્ર ધૂર્ત કે કપટી હોય અને હંમેશા તમારી આસપાસ રહેતો હોય તો તે તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. આવા મિત્ર તમારી સાથે વિશ્વાસઘાત કરતા પણ ખચકાશે નહીં. તેમણે જણાવ્યું છે કે મિત્ર હંમેશા સમજદાર હોવો જોઈએ, જે તમને નુકસાન ન પહોંચાડે.
ઘરમાં રહેતા સાપ. આચાર્ય ચાણક્ય જણાવે છે કે જો ઘરમાં સાપનો વાસ હોય તો તે સાપનો તરત નાશ કરવો જોઈએ. જે ઘરમાં સાપ રહે છે અથવા તો વારંવાર સાપ નીકળતા હોય છે તે ઘરને છોડી દેવું જોઈએ. ઘરમાં સાપ જીવતો હોય તો માનવ જીવનમાં હંમેશા ખતરો રહે છે અને તે મૃત્યુનું કારણ પણ બની શકે છે. કુટિલ સ્વભાવની અને દુષ્ટ સ્ત્રી. આચાર્ય ચાણક્યનું માનવું છે કે સ્ત્રીનો સ્વભાવ અને તેનું ચરિત્ર સ્વચ્છ હોવું જરૂરી છે. જો તમારા ઘરની સ્ત્રીનો સ્વભાવ અને ચરિત્ર યોગ્ય ન હોય તો તે તમારા વિનાશનું કારણ બની શકે છે. જો આ પ્રકારની સ્ત્રી પત્ની અથવા કોઈ પણ રૂપે ઘરમાં આવે છે તો ઘરની સુખ શાંતિનો નાશ થાય છે. જો વ્યક્તિ આવી સ્ત્રી સાથે લગ્ન કરે છે તો તેનું જીવન પરેશાનીઓથી ભરેલું રહે છે. દુષ્ટ સ્વભાવની સ્ત્રીને કારણે પતિ આત્મહત્યાનો પણ વિચાર કરી શકે છે. તેથી આવી સ્ત્રીને ઘરમાં લાવતા પહેલા 100 વાર વિચાર કરવો જોઈએ. સામે જવાબ આપતા નોકર. ચાણક્ય કહે છે કે જો કોઈ નોકર કે ઘરના કામદારો વાતે વાતે તમારી સામે મોઢું ખોલતા હોય અને તમને સામે જવાબ આપતા હોય તો તમારે તરત જ સતર્ક થઈ જવું જોઈએ. તમારા ઘરમાં આવા નોકરો રાખવા જોઈએ નહીં. આ નોકરોને પરિવારની તમામ વાતોની જાણકારી હોવાથી તે તમને ગમે ત્યારે છેતરી શકે છે. જો તમે તેમને વધારે કશું કહો તો તે તમને પણ નુકસાન પહોંચાડી શકે છે. તેના દ્વારા આપવામાં આવેલ વિશ્વાસઘાત તમારી મૃત્યુનું પણ કારણ બની શકે છે. આવી જ રસપ્રદ વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.